નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આંકલાવ તાલુકાના ખડોલ હ ગામના સરપંચ અને ગામના એક પરિવાર વચ્ચે ગત મંગળવારના રોજ પાણી ઢોળવા બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હોવાનો વિડીયો આજરોજ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયોમાં સરપંચ સુરેશ બેફામ અપશબ્દો બોલતા નજરે પડી રહ્યા છે. આ વિડીયોની સત્યતા બાબતે તપાસ કરી તો એવું જાણવા મળ્યું કે ઠાકોર પરિવાર દ્વારા પોતાના ઘરમાં દિવાળી નિમિત્તે હાલ સાફ સફાઈ કરવામાં આવી રહી હોવાથી પાણી તેમના ઘરમાંથી બહાર નીકળ્યું હતું. આ પાણી કાઢવા મુદ્દે સરપંચ અને ઠાકોર પરિવાર વચ્ચે બોલાચાલી થઈ હતી. જોતજોતામાં આ બોલાચાલી એટલી ઉગ્ર બની કે સરપંચે પોતાના હોદ્દાની મર્યાદા નેવે મૂકી દઈ ઠાકોર પરિવારની મહિલાઓને બેફામ અપશબ્દો બોલ્યા હતા. આ બાબતે ખડોલ હ ગામના સરપંચ સુરેશભાઈનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓ જણાવે છે કે આ લોકોએ વંઢા ચણીને 15થી 20 ફૂટનું દબાણ કર્યું છે. તેઓના બારણામાં ગટર નાખેલી છે, તો એમણે ઘરનું કનેક્શન ગટરમાં જોડવું જોઈએ ને. તેઓ અઠવાડિયામાં બે વખત ગાડી ધોવે, ઘર ધોવે અને તેનું બધું જ પાણી બહાર રોડ પર આવે. આ રોડ બસ સ્ટેન્ડથી ગામમાં જવાનો જાહેર રોડ છે. તેઓ અઠવાડિયામાં બે વખત પાણી કાઢતા હોવાથી આ મુખ્ય રોડ તૂટી જાય છે, જેથી ગ્રામજનોએ ખાડા ખાબોચિયામાંથી પસાર થવું પડે છે. અમે આ છેલ્લા 10 વર્ષથી વેઠી રહ્યા છે. ગઈકાલે વિકાસ રથ આવવાનો હોવાથી અમે બસ સ્ટેન્ડથી ગામ તરફના રોડ પર સફાઈ કરાવી રહ્યા હતા. દરમિયાન તેઓ સફાઈ કરવી અને પોતાના ઘર આગળ લઈ ગયા અને પાણી રોડ પર કાઢ્યું, જેથી અમારે બોલાચાલી થઈ હોવાનું સરપંચે જણાવ્યું હતું. અપશબ્દો બોલવા અંગે સરપંચને પૂછતા તેઓ જણાવે છે કે સીધી રીતે કહીએ તોય ન માને તો પછી શું કરવું પડે, દર વખતે પગે થોડું લગાય તેવા શબ્દો તેમણે વાપર્યા હતા.
અમે તો ઘરની સાફ સફાઈ કરતા હતા સાંજે 6 વાગે અને ગામના સરપંચ ખડોલથી આવ્યા, આ રસ્તા પરથી આવ્યા અને ગમે ત્યાં અપશબ્દ બોલવા માંડે. અમને તો ખબર પણ નથી કે હું તો ઘરમાં રસોઈ બનાવતી હતી અને બહાર મારા હસબન્ડ જોડે ગમે તેવી અપશબ્દ બોલતા હતા. પછી હું બહાર આવી અને મને ગમે તેવું બોલી ગયા, અપશબ્દોને બધા ગારો બધા એવું બોલતા હતા.
હું મારા પપ્પાને ત્યાં દિવાળી કામ માટે આવી હતી, 2-3 દિવસના કામ માટે. પછી અમે સાંજે 6 વાગે ત્યાં પાણી આવ્યું તો અમે ધાબા પર સાફ સફાઈ કરતા હતા. તો એટલી વારમાં થોડીક અડધો કલાક જેવું થયું તો પાણી ઘરની બહાર ડીપી સુધી પહોંચ્યું. ત્યાં સુધી સરપંચ આવીને ત્યાંથી રહ્યા રહ્યા ગમે તેમ ફાવે એમ મનમાં આવે મોંમાં આવે ગાળો બોલતા હતા, અપશબ્દોને એવું બોલતા હતા. મારી મમ્મીને મારવા સુધી આવી પહોંચ્યા હતા અને મને પણ કેટલી ગાળો અને મને ધમકી પણ આપી હતી. અમે કેટલી વાર કીધું કે અમારા આગળ બ્લોક નથી, આખી સોસાયટીમાં, અમારી સોસાયટીમાં આખી સોસાયટીમાં બ્લોક છે, ગટરની સુવિધા અમને કહે છે કે તમે જાતે પાઇપલાઇન લાવીને લગાવો. ગામના લોકો થઈને, ગામના સરપંચ થઈને અમારી જોડે આવું વર્તન કરે એ કેટલું યોગ્ય છે? અમારે આ બાબતે ન્યાય જોઈએ. અમારે સરપંચ જોડે કાંઈ પણ દુશ્મની નથી, પણ આવું વર્તન એક સરપંચને શોભે તેવું નથી.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.